જય કિસાન ખેડૂત મિત્રો, આજે 18 ઓગસ્ટ અને 2025નું ચોમાસાનું પરફોર્મન્સ સમગ્ર ભારતમાં નબળું જોવા મળે છે. જેમ કે ખંડ વૃષ્ટિ થઈ રહી છે. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, બિહાર, મહારાષ્ટ્ર અને ગુજરાત બધે ખેડૂતો માટે ચિંતાનો વિષય છે. અને આજની 18 ઓગસ્ટે અત્યાર સુધી જે આપણે જે વરસાદ આવ્યો ને એ આપણે ગુજરાત પાસે એક યુએસસી હતી, જેના કારણે ઘણા દિવસથી ગુજરાત બાજુ રેડા ઝાપટા આવ્યા અને આપણા પાકને જીવતદાન આપી ગયા. હવે સિસ્ટમ નજીક આવશે અને ઉપરા ઉપરી રાઉન્ડ આવશે. 2025ના ચોમાસાનો મોટો રાઉન્ડ ગુજરાત ઉપર આવી રહ્યો છે, તો સાવચેત રહેવું. અને જે ખેડૂતની પ્રતીક્ષા હોય છે કે વરસાદ ભાઠા મારે ને ભાઈ તો રોગ ધોવાઈ જાય, તો એવો રાઉન્ડ આવી રહ્યો છે. બધી જગ્યાએ એક જ દિવસમાં ન આવે, પણ સમગ્ર ગુજરાતમાં, ખાસ તો પશ્ચિમ સૌરાષ્ટ્ર કે જ્યાં 2025નું ચોમાસું રહી ગયું નબળું, ખેડૂતોની હાલત છે ગંભીર, ત્યાં જ આવશે ભારે વરસાદ. અને ખાસ તો 19-20 તારીખે આપણે સાવચેત રહેવાનું છે, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદ પડી જાય એવી એક શક્યતા છે. બાકી તો આજની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ ગુજરાતના દક્ષિણ ભાગ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા છૂટો છવાયો વરસાદ ભારે પણ પડી જાય. ઉત્તર ગુજરાત અને કચ્છ મધ્યમ વરસાદ પડી શકે. આવતી 24 કલાકમાં સિસ્ટમ જે છે તે એક ભયંકર રૂપ લેવા જઈ રહી છે. તો ખેડૂત મિત્રો, મોડેલોનો આધારે બહુ સિસ્ટમ વધુ બતાવતી હોય છે, પણ આવી અને વરસે ત્યારે તે એકલ દોકલ વિસ્તારમાં વરસી અને વહી જાય, ચિંતાનો વિષય.